Voice of Gujarat news ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે નડિયાદ પાસે આવેલ મેલડી માતાનું મંદિર, જેની ઉપર ભક્તોની અતૂટ શ્રદ્ધા તેમજ આસ્થા છે, એ મેલડી માતાના મંદિરમાં માતાનું વાહન તેમજ સુંદર રીતના બિરાજમાન એવા મા મેલડીના દર્શનાર્થે રવિવારે મોટી સંખ્યામાં ભક્તો પધારી રહ્યા હોય છે. ત્યારે આ મેલડી માતાની શ્રદ્ધા તેમજ આસ્થાને લઈને દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવે છે અને અહીંયા આગળ કહેવાય છે કે કચરા પોતું કરવાને લઈને તમારી મનોકામના પૂર્ણ થાય છે, જેથી કરીને નાના મોટા વડીલો, ગર્ભ શ્રીમંતો, મિડલ ક્લાસના લોકો તેમજ ગરીબો સૌ કોઈ અહીંયા આગળ કચરા પોતું કરીને પોતાની મનોકામના માતાજી સમક્ષ મૂકે છે. આ મેલડી માતાના મંદિરે રવિવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. તો આપ પણ એકવાર આ મરીડા ગામમાં આવેલ મેલડી માતાના મંદિરે દર્શનાર્થે જરૂરથી જાઓ અને માતાના આશીર્વાદ લો.
વોઇસ ઓફ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. હાલ આપણે મેં આપને દ્રશ્યમાં બતાવ્યું એવું, જેની પર ભક્તોની અતૂટ શ્રદ્ધા છે એવા મેલડી માતાના મંદિરે છે. મેલડી માતાનું મંદિર નડિયાદ સ્થિત ખાતે આવેલ છે. નડિયાદ સિટીમાંથી આવો તો પણ અવાય અને અમદાવાદ બહુતા સાઈડથી પણ આવો તો કમરા ચોકડી થઈને આ મરીડા મંદિરે અવાય. અહીં આ મેલડી માતાના મંદિરની ખૂબ જ શ્રદ્ધા તેમજ આસ્થા છે ભક્તોની, અને કહેવાય છે કે આ માતાજી લોકોના અણધાર્યા કામ કરે છે, લોકોની મનોકામના પૂર્ણ કરે છે અને મંદિરની અંદર આવતા જ જાણે તમને મનને એકદમ અલગ જ પ્રકારની શાંતિ મળતી હોય એવી અનુભૂતિ થાય છે. અને આ નિજ મંદિરની અંદર રવિવારે મોટી સંખ્યાની અંદર દર્શન માટે ભક્તો પધારે છે. અને કહેવાય છે કે મેલડી માતાના આ મંદિરે તમારી કોઈ પણ મનોકામના હોય તો તમારે કચરો અને પોતું કરવાથી તે મનોકામના પૂર્ણ થાય છે. જેથી લઈને આપ જોઈ શકશો કે મોટા મોટાથી લઈને નાના નાના, એટલે ગર્ભ શ્રીમંત પૈસાવાળાથી લઈને નાનામાં નાનો ગરીબ મધ્યમ વર્ગ પણ આ મંદિરની અંદર એક સામાન્ય માનવીની જેમ કચરા પોતું કરે છે. મહિલાઓ, નાના મોટા, યુવાનો, વડીલો સૌ કોઈ, જેને લઈને તેઓની મનોકામના પૂર્ણ થાય છે એવી અહીંની માનતા છે. તેમજ આજે રવિવારના દિવસે ખાસ ભોજનાલયની અંદર એ આગળ જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે, એટલે કે ભંડારો કરવામાં આવે છે, જેની અંદર પણ સામેથી તેઓ લોકો દ્વારા ભક્તોને કહેવામાં આવે છે કે ભાઈ, મંદિરમાં આવીને પ્રસાદી લો. અને મેં આપને દ્રશ્યોમાં બતાવ્યો, ભંડારા છે અને અનાજ ભરવાના પીપો છે તે પણ ખૂટતા નથી. માતાજીની અસીમ કૃપા છે કે દાતાઓ એ આગળ અઢળક આપે આપે ને આપે જ છે. એટલે એવા આ મેલડી માતાના મંદિરે અચૂક એકવાર આપ પણ દર્શન કરવા આવો, જેથી કરીને માતાજીનો ચમત્કાર, માતાજીની કૃપા અને આ મંદિર એટલું સુંદર રળિયામણું છે, સુંદર એવી એની વ્યવસ્થા છે, દરેક પ્રકારની વ્યવસ્થા કરેલી છે અને વિશાળ સ્વરૂપમાં ફેલાયેલું આ મેલડી માતાનું મંદિર છે. એટલે આજે રવિવારના દિવસે દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો આવે છે અને અવારનવાર અહીં કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. એટલે મેં આપને જે આ મેલડી માતાના દર્શન દ્રશ્યો દ્વારા અને અમારી વોઇસ ઓફ ગુજરાત ચેનલ દ્વારા કરાવે છે, તો અવશ્ય આપ પણ એકવાર પધારો અને મેલડી માતાના મંદિર નડિયાદ ખાતે દર્શન કરવા આવો તો તમને પણ એની અનુભૂતિ થશે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઈબ કરો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.